નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે હાલના બ્રેકિંગ સમાચાર. રાજુલા નગરપાલિકા દ્વારા ખોજા મસ્જિદ પાસે જવાહર રોડ પર આવેલ માંસ, મટન તેમજ ઈંડાની દુકાનોમાં સીલ મારવામાં આવ્યા. રાજુલા નગરપાલિકા દ્વારા અવારનવાર નોટિસો આપવા છતાં તેમજ મૌખિક સૂચના આપવા છતાં રા રાજુલા શહેરમાં ખોજા મસ્જિદ પાસે જવાહર રોડ પર આ માંસ મટન વેચતા દુકાનો આવેલી હોય તે દુકાનોને અગાઉ પણ થોડા સમય પહેલાં સીલ મારવામાં આવેલા, પરંતુ આવા દુકાનધારકો આજુબાજુમાં બેસીને વેચતા હોય તેમજ અમુક લોકો દ્વારા સીલ તોડીને પણ વેચાણ કરતા હોય તેવું રાજુલા નગરપાલિકાને જાણવા મળતા તેમજ રાજુલા પ્રાંત કચેરીમાં સંકલન સમિતિમાં આ રજૂઆત કરવામાં આવતા નગરપાલિકા દ્વારા આજે આ કડક હાથે કામગીરી કરવામાં આવી. રાજુલા પોલીસને સાથે રાખીને તમામ દુકાનો આજે સીલ કરવામાં આવી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.